પ્રિન્સને બ્લોગ ઉતારવા આપી છે, હવે એ કેવી રીતે ઉતારે આપણે જોવી. તો તું મારી આગળ જ આવીશ, મોટ સીધો સામો આવો મોઢા આગળ જોજો, મુકાઈ ન જાય. કેમ છે યુટ્યુબ ફેમિલી, મજામાં છે? મારા બ્લોગ જોતા બધા મજામાં તો હોય. તો અત્યારે અમે આવી ગયા છે મુક્તેશ્વર
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
અને આ એક પ્રિન્સ આ એટલે વિડીયો શૂટ કરવા આવી ગયા છે. તો તાય તારે એક માહોલ એટલું એટલું બધું ઘાસ ઉગી ગયું છે ને, તો આમ જોવો એટલે આમ આ કાંઈ નહોતું.
જોઈ શકો છો ગોળ ભમરડી.
અત્યારે જો અને આ જો આ કોઈક હિસકા હિસકા કોક ખાય.
હાલો આખું બેકગ્રાઉન્ડ તમને દેખાડી દેવી છીએ. તો હાલો આખું બેકગ્રાઉન્ડ દેખાડી દેવી છીએ તમને આજે અમે.
આ આ પ્રિન્સ છે ને એક પછી એક આપણને બતાડશે કેવી રીતે કરવી. તો પહેલા આપણે સ્ટાર્ટિંગ કરીશું. આને આને શું કહેવાય? હાલ કર, હાલ કઈ રે બોલ. હા હા, થોડોક હીરા ઘસતા હોય એવો સાઉન્ડ આવી ગયો છે. હવે અહીંયા કર હાલ.
આ તો એ એક જ છે.
આ એનાથી થોડુંક મોટું છે. હાલ, આ મોટા માટે છે, નાના માટે નથી, એટલે આ થોડોક હાલ છે. હા, એટલે બેમાં કોઈ હકાવતું નથી, એટલે સાઉન્ડ થોડો કી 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 કરતો આવે છે. હવે પછી આપણે બીજું તો એક આ સગડોળ છે, અને એમાં પાછું વચ્ચે જો મોતના કુવા જેવું પાણી થઈ ગયું છે. હાલી હકાય ઓલો ઓલો હાલતો એની ઉપર હાલતો આમ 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 હાલે તો ઓલું ફરતું હોય એવી રીતે. જોજો તળી નહીં નાખતો એક તો ફરતા નથી. આ બધા હિંચકા તૂટી ગયા છે. અહીંયા એક હિંચકા બે તૂટી ગયા, આમ હિંચકા તૂટી ગયા. શા અત્યારે કોઈ હવે બધા આગળ ફોન આવી ગયા છે, તો એટલે કોઈ
પેલા આયા નાના હતા તારા આવતા તારા હિસકા મોટા લાગતા, અત્યારમાં ઢેબલા ઢેબલા લાગે છે.
એટલે અમે અવડા થઈ ગયા છે એટલા, નકર અમે અવડા હતા પેલાની વાત નહીં.
હિસકા હાટું બહુ બાતતા પેલા તો.
હમ આ પછી એનાથી મોટા, આ તો અમને અવડું મોટું લાગતું ને, તો મેં કીધું ઓહો આ હિંચકે એમ ખાતા ને આ બધા ખાડા કરી નાખ્યા જો હિંચકા ખાઈને બધે ગોળ ગોળ.
અમે બધા ટીંગાઈ જતા, એ લાઈવ ડેમો દેવી જો આમ ટીંગાઈ જતા, આમ ટીંગાઈ જતા જો
હમ તારે સીધો હેઠો પડીશ, તારે સપલા કાઈ જા. આ તે કાંઈક સારું હતું પણ એ બગડી ગયું, જંપર્યું. અને શું કહેવાય, ઊંચુક નીચુક ઊંચુક નીચુક કહેવાય ને.
જમ્પિંગ જબા. બોલો અહીંયા આખું બેકગ્રાઉન્ડ દેખાડી દેવી અને આમ ગોળ ગોળ ફેરવીને દેખાડી દે.
અત્યારે કોઈ નથી. હા છે
બોલા એલા એલા એલા
થોડાક ઉસુક નીસુક અહીંયા છે, બે અહીંયા બે અહીંયા. એક તો મરી ગયું છે, કટક કરતું બટકી ગયું. અને એક આ કાક છે, આને કઈ શું કરે? એ આ એ આને શું કરવાનું હોય, ગોળા જેવું. હે કઈ તો
એને કાંઈ નહીં કરવાનું.
આ પ્રિન્સ કાક કરે છે.
ઊંધા માથે પડવાનું એમ ને, જોજો મુકાઈ ન જાય, નકર ઊંધા માથે જાય. બસ એટલું જ કરવાનું. હે હે નાથી ન સડો ને, આવડી મોટી ડીહણી આપી છે ને તું નાથી સડે છો? હે ખબર નથી પડતી, એટલું જ નથી બેઠતો. હા વિડીયો શૂટ કરવા આવ્યા છે, બે ત્રણ વિડીયો અહીં બનાવી નાખી. હું આર્મીનું એ લખી બોર્ડ મારી દેવા જો હવે બે ત્રણ અંદરથી નાઈ. આપણે ઉતરતા જ ખબર હશે લાઈનમાં અહીંયા એક અહીંયા બેઠો આમ લાઈનમાં બધા હોય, એક પછી એકનો વારો આવે. પાસે કેટલું ઉગી ગયું, ઉપર કેટલું બધું ના નાનું અમથું હતું. હવે અહીંયા અમારો વિડીયો ઉતરે ને અમે એનો વિડીયો ઉતારી લીધો. ઓલા આગળ હેન્ડલ જ નથી, મારે આગળ હેન્ડલ છે. પેલા આપણે અમે વજન જોઈ લઈએ. હાલે ઉપર આમાં વજન કઈ જોઈ ન હોય કે આમાં તો તને ઊંચો કરીશ તો તું હેઠો વહી આવીશ હો. તો એ તો મેં કર્યો ને મને બીક લાગે. એક તો તું મારી આગળ જ આવીશ, મોટ સીધો સામો આવો મોઢા આગળ. તને ઊંચો કરી, તને ઊંચો કરી નાખ. હા ઉપર આવવા દો. એટલે હેઠો કર હવે તાર ઝટકો મારો, ઝટકો મારો તો હેઠો વહી આવો, ઝટકો મારું તો હેઠો વહી આવી સાચું. લે હવે મને નહીં, હું ઝટકો મારીશ. અહીં હેઠે પ્રિંગ નથી, નકર ઓલામાં પ્રિંગ છે, આમાં પ્રિંગ નથી, ઓલામાં પ્રિંગ છે.
વળી ગયું.
એ તો વળી ગયો.
ઓ હે ઝૂંપડી બાકડો, એક નંબર બાકડો.
ગાર્ડન આમ મસ્ત બેહાય એવું. અહીં જો બાકડામાં બેહવું હોય તો મસરા કવડી જાય. અહીંયા બધે જો તો એક તો બાકડો નથી અહીંયા, ડટાઈ ગયો નહીં તૂટી ગયો.
લટાઈ ગયો, લટાઈ ગયો.
કા વિડીયો ઉતારવો છે? લોકેશન ગઈ અહીંયા બધે બધું આમ તો બધે લોકેશન સારું જ છે, બધે એક એક ખૂણા લઈ લેવા છે. વિડીયો ઉતરી ગયા છે તો અત્યારે ઘર તરફ જાવી છે. એટલે હિન્દીમાં બોલાઈ ગયું, ગુજરાતીમાં બોલવાનું.
તો હવે અમે વિડીયો પૂરો થઈ ગયો ને અમે ઘર તરફ ચાલી રહ્યા છીએ.
તો અત્યારે પ્રિન્સ આપણે છે ને બ્લોગ ઉતારવાનું છે, એટલે પ્રિન્સને બ્લોગ ઉતારવા આપ્યું છે. હવે એ કેવી રીતે ઉતારે આપણે જોવી. તો હવે અત્યારે પ્રિન્સને આપી દો.
હાલમાં હું બ્લોગ શૂટ કરી રહ્યો છું, તો જોઈ શકો છો હું એક નંબર બ્લોગ ઉતારી શકું છું.
પેલા મને હું જો હલાઈમાં ફોન બહુ હલાવે છે. થોડોક થોડોક કોરો રાય, કોરો અવાજ નથી આવતો હજી.
ઓકે, જોઈ લો, મને બ્લોગ બનાવતા આવડી ગયું છે. હવે તો આપણે જઈએ ઘર તરફ. જોઈ શકો છો આપની રાહ
લે યા મુકામ બરા જો તો આને આમ ફેરવી નાખે એટલે ઊંધા માથે થઈ આમ હોય, આમ કરીને આમ બ આને શીખવાડવું પડે મારે, આવડે નહીં કાંઈ નહીં.
દેખ શકતો. હું બ્લોગ ઉતારતા શીખું છું, પણ હવે હું બ્લોગ ઉતારતા મને આવડી ગયું છે. જોઈ શકો છો, આવડી ગયું છે.
અને અત્યારે થોડોક આગળ રાખ, બહુ ફોન હલાવે છે ને એ તો પછી હું વિડીયો પછી બની જાય પછી ખબર પડે કેવો આમ હલે છે નહીં. આમ જો તો માથા કપાઈ જાય એવું લાગે મને. એટલો બધો આગળ કામ આમ હેઠો રાખ, આમ મોઢાની સામું એ બ
જોઈ શકો છો, હવે અડધી રાહે પગી ગયા છે. નાગલ તળાવ આવી ગયું છે, જોઈ શકો છો.
આમ રેટોટ કરતા બસ થોડોક આમ સીધો રાખ બ માણસોને શીખવાડવા પડે બ્લોગ. આગળ તળાવ આવી ગયું છે, એને ઉતારવા દીધો પણ હાથ આટલો બધો રાખે છે, આટલો રાખવાનો હોય ને એટલે આપણો અવાજ થોડોક હશે ને આમ ઓરે રાખ્યું ને તો થોડો ખરખો આવે, આઘો રાખ્યું તો અવાજ થોડોક આમ કર્યું એટલે કપાઈ જાય.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. હવે તળાવ તળાવ જોઈ લો, પેલા તમે તળાવ જોઈ લો.
હવે ગારામાં પડી જાય છે, હું તળાવનું કરે.
તળાવ જો દેખાડ તળાવ.
અહીંયા કંઈક ખાડો એવો થઈ ગયો ને તો પાણી તો એટલું બધું ભરાઈ જાય છે, કઈ ખબર નહીં હું છે.
જો ગાડી જો જો જો.
એટલે પણ આપણે ના હોય હેઠે જો આપણે ભાઈ વીએ ભાઈ.
એ કૂદી ગયો,
તો આપણે પહોંચી ગયા છે આ ઘરે આગળ અને ગોડાઉનમાં આગળ.
ચપ્પલ તૂટી ગયા.
આનું ચપ્પલ તૂટી ગયું જો, રીલ ઉતારતો છો ને એટલે એટલે મારે તૂટલું જ છે જો.
ભોલા ભાઈને રીલ ઉતારતા ઉતારતા તૂટી ગયું.
મારું પછી એકનો અંદર ગીરી જાય પાછું. આંધવાના વેત નથી રહ્યા, દસ રૂપિયામાં જવું પડશે અમારે. આનું આ તૂટ્યું, મારું ઘણા અઠવાડિયું થયું, હજી પછી રિપેર નથી કરાવ્યું, રિપેર ગાડી નથી કરાવી. મસરા કવડી ગયા, અમે ના ગયા ને નકરા મસરા જ હતા, કેમ કે ઘા વરસાદનો સો એટલે ચોમાસું જેવું છે એટલે આમ બધે વરસાદ જેવું તહેવાર રાખતું હતું, એટલે ઘાસને એક મર્ડર કરી નાખ્યું.
ભોલા ભાઈએ એક મચ્છરનું મર્ડર કરી નાખ્યું.
સમાચારમાં આવશે, જોઈ લેજો આજે
આજ કી તાજા ખબર, ભોલા ભાઈને એક મર્ડર કરી દિયા. પછી ગુજરાતીમાં આવશે આજની બ્રેકિંગ ન્યૂઝ, ભોલા ભાઈએ કર્યું એક મર્ડર, મચ્છરભાઈનું કર્યું મર્ડર.
સમાચાર. હમ લે પણ અહીં પગ આગળ બેઠો થાપ કરતો મારી દીધું, હું શું કરું હવે? હું મારા ઘરે, ઈ એના ઘરે જાય છે. તો ઘરે પહોંચી જો અને લીંબુ લીંબુ એટલે સના મસાલા બનાવવાનું છે લીંબુનું, એટલે ભૂખ લાગી ગઈ આવી. કાપી તો નાખ્યું પણ ડબ્બામાં જોવા તો દો, સેત નથી સૈણા લાગે તો છે, આયરું છે તો ખરી. મેં કીધું નકર આંધું ફેલ થાય છે. મરસું નાખવું પડશે, પણ મરસું કોઈ આપણે કોઈ દી કરતા હોય ને તો યાદ ન હોય, અહીં કામ મૂક્યું હોય મરસું. આયરું આની વાસે લાગે, કોરું નાખવું પડે ને અહીં. અને પાછું મૂકી દો અહીં. તો લીંબુ મરચું આવી ગયું છે, મીઠું આવી ગયું, ચણા ચણા મસાલાનું ઓલું શું કહેવાય જે હોય. પછી આ ડુંગળી ડુંગળી ટમેટા હવે એનું છે ને નાખીને ખરખર ખર કરીને બનાવી નાખવાનું છે. તો બનાવી રહેજો બ્લોગમાં. શરૂઆત કાથી કરું? પહેલાં મરચું નાખવું ને મીઠું, મીઠું તો ખારું તો અમથું હોય જ તે. પહેલાં આ બધું નાખી દેવાનું, એટલે પછી મરચું હોય. આ ચણા મસાલા બધા બનાવતા કંઈ ભૂલાઈ જાય. પહેલાં શું નાખે? ડુંગળી નાખે, કાંઈ ને બધું નાખીને આપણે મિક્સર જ કરવાનું છે ને બીજું શું. ચણા મસાલાવાળા બનાવતો હોય એને આગળ કાંઈક લગભગ મસાલો હોય, અને આપણે આગળ કાંઈ મસાલો તો નથી. કાંઈક આ હંસળી આવે એ ખારું ખારું લાગે, એ સોળા ફરી બનાવતો હોય ને એમાં હોય. આમાં તો આપણે એટલું વસ્તુ છે એટલું નાખવાનું છે લીંબુ બધું બ આપણે પછી ઘર જેવું બની જાય, આપણે કંઈ બહાર જેવું નથી બનાવવાનું. બધું નખાઈ ગયું, ખાલી લીંબુ બાકી છે. તો પહેલાં આપણે હવે લીંબુ નાખી દેવી. કાંક આવું બન્યું છે, ટેસ્ટ ટેસ્ટ કરી લેવી કેવું છે.
બહુ તીખું લાગે, બહુ તીખું બની ગયું છે. અને ટીવી જોતા જોતા ખાવાની કાંઈક મજા જ કુછ ઓર હી. ખાતા ખાતા જોયું ને એટલે કાંઈક આનંદ જ આવે અને આવું બધું હાલી જાય. આમ કંઈક નવરા નવરા ન મજા આવે, પણ આમ ટીવી ચાલુ હોય ને એમાં પાછું જેઠાલાલ આવતું ને તો મજા આવે. અમારા ઘર પાછી ટીવી બહુ મોટી રહે ને એટલે મજા આવે જોવાની. જુઓ આવડી મોટી છે, ખાલી ડબ્બો છે એવડો, તો એમાં તે રિયલ ક્વોલિટી આવે એકદમ એચડી. આ પટ્ટા પટ્ટા આવે છે પણ આ કેમેરામાં જ આવે છે, આમાં નથી આવતા, એટલે આમાં જોવી તો નથી આવતા. પછી અમારી ટીવી એવી છે, ચાલુ કરવી તો ઘડીક તો આમ કાળું કાળું મસત આવે, એટલે થોડુંક આમ ગરમ તપે, કેમ એન્જલ ટપે, એટલે એન્જિન ટપે પછી આમ ગરમ થાય એટલે થોડુંક આમ હાલે. આ એવું છે, થોડુંક આમ તપે પછી હંધાના મોઢા આમ સ્ક્વીલ થાય, એટલે આમ સ્ક્રીન થાય, નકર તો આમ કાળા કાળા મસ્ત બધાય, એટલે અયર જેવા બધાય. તો વાગી ગયા કેટલા ખબર? જો ઘડિયાળ બંધ છે, એટલે ઘડિયાળ બંધ છે. અત્યારે તો અગિયાર વાગ્યા છે. તો તમને અત્યારે બ્લોગ એન્ડ કરવાનો છું, કેમ કે અત્યારે એડિટ થઈ ગયો છે, આ છેલ્લો ક્લિપ બાકી છે. તો તમને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, તે સુધી તમને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.